નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા બારસો ચાલીસથી બારસો અઠ્યાસી, જોટાણા બારસો એક્યાસીથી બારસો એક્યાસી, વિરમગામ બારસો ચુમ્મોતેરથી બારસો ચોરાણું, પાટડી બારસો પાસઠથી બારસો સિત્તેર, કુકરવાડા બારસો પાસઠથી બારસો પંચાણું, સાવરકુંડલા અગિયારસો પચાસથી બારસો છ્યાસી, ભિલોડા બારસો ચાલીસથી બારસો એંસી, ઈડર બારસો એંસીથી બારસો નેવું, ખેડબ્રહ્મા બારસો પંચોતેરથી બારસો પંચાણું, હિંમતનગર તેરસોથી તેરસો આઠ, ભચાઉ બારસો નેવુંથી બારસો છન્નું, માણસા બારસો તોતેરથી તેરસો નવ, સમી બારસો એંસીથી બારસો નેવું, વિસાવદર એક હજાર ત્યાસીથી અગિયારસો અગિયાર, બાવળા અગિયારસો પંચ્યાસીથી અગિયારસો પંચ્યાસી, મોરબી બારસોથી બારસો બોતેર, રાજકોટ અગિયારસો પચાસથી બારસો બાણું, કલોલ બારસો પંચ્યાસીથી તેરસો બે, હારીજ બારસો સિત્તેરથી તેરસો ચાર, જેતપુર અગિયારસો એકથી બારસો સિત્તેર, વિસનગર બારસો સિત્તેરથી તેરસો ત્રણ, ચાણસ્મા બારસો સિત્તેરથી બારસો અઠ્ઠાણું, બહુચરાજી બારસો એંસીથી બારસો પંચાણું, ઢીમા બારસો પંચોતેરથી બારસો નેવું, કડી બારસો પંચ્યાસીથી તેરસો બે, અમરેલી એક હજારથી બારસો પચાસ, માંડલ બારસો ચાલીસથી બારસો એકોતેર, સિદ્ધપુર બારસો એકાવનથી તેરસો ચાર, વાવ બારસો બ્યાસીથી બારસો ચોરાણું, જામજોધપુર બારસો પચીસથી બારસો છાસઠ, મહેસાણા બારસો એંસીથી તેરસો પાંચ, આંબલીયાસણ બારસો એકોતેરથી બારસો નેવું, અંજાર બારસો બોતેરથી બારસો પંચ્યાસી, હળવદ બારસો દસથી બારસો બોતેર, ભુજ બારસો સિત્તેરથી બારસો પંચોતેર, લાખણી બારસો છોતેરથી તેરસો, ધાનેરા બારસો બોતેરથી બારસો એકાણું, બોટાદ એક હજાર અઢારથી અગિયારસો પચીસ, ભાભર બારસો એંસીથી તેરસો છ, નેનાવા બારસો સિત્તેરથી બારસો ત્રાણું, ગુંદરી બારસો એકોતેરથી બારસો એંસી, પિલુડા બારસો એંસીથી બારસો નેવું, દિયોદર બારસો સિત્તેરથી તેરસો, વારાહી બારસો અઠ્ઠાવનથી બારસો સિત્તેર, જસદણ આઠસોથી બારસો, વાંકાનેર એક હજાર સિત્તેરથી એક હજાર સિત્તેર, ગોંડલ આઠસો એકાવનથી તેરસો છ, પાટણ બારસો સાહીઠથી તેરસો સાત, ગોઝારિયા તેરસો એકથી તેરસો એક, વિજાપુર બારસો પચાસથી તેરસો નવ, ડીસા બારસો એક્યાસીથી બારસો પંચાણું, થરાદ બારસો સિત્તેરથી તેરસો દસ, રાહ બારસો સિત્તેરથી બારસો એંસી, પાલનપુર બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, રાધનપુર બારસો પંચોતેરથી તેરસો તેર, ભીલડી બારસો એંસીથી બારસો એંસી, થરા બારસો ત્રેસઠથી બારસો અઠ્ઠાણું, શિહોરી બારસો અઠ્યાસીથી તેરસો, તલોદ બારસો પંચ્યાસીથી તેરસો, જામનગર અગિયારસોથી બારસો પંચાવન, મોડાસા બારસોથી બારસો નવ્વાણું.